પણ હું કહેવા માંગુ છું, મારો વિરોધ શું? જૂના અખાડામાં વેશ્યાવૃત્તિ કરતા પકડાઈ ગયા, હું વિડીયો બધા આપવાનો છું. વેશ્યાવૃત્તિ કરતા પકડાઈ ગયા, શું વિરોધ ન કરવો જોઈએ? ગિરનારના પવિત્ર સ્થાનમાં થઈ રહ્યું છે. શિવરાત્રીના મેળામાં આ હરિગીરીના ચેલા ચપાટાના તંબુમાં મુજરા ચાલી રહ્યા હતા સાહેબ, મુજરા. શું મારે વિરોધ ન કરવો જોઈએ? તમે વિચાર તો કરો શું થઈ રહ્યું છે ગિરનારમાં. અને જુનાગઢ જો સૂતું રહેશે, ઓલો ગિરિયોન હરિયોન ઠોકી બેહાડશે. હમણાં મને ખબર પડી ઓલો ગિરિયો કે આખું ઘર ટિકિટ માંગવા આવી ગયું. એટલે આ જાગો જુનાગઢ વાળાઓ, જાગો. ભ્રષ્ટાચારી, દુરાચારી, બલાત્કારી, અત્યાચારી, એના વિરોધમાં આવાજ ઉપાડ્યો તો જુનાગઢનો એક ભ્રષ્ટાચારી એને બચાવવા આવી ગયો. ગજબ છે ભાઈ, આખી ગેંગ બની ગઈ છે. મહેશગીરીને મહેશગીરીના કરમ અને પાપ અને અલ્યા ડોબા તું વાત કરે છે કરમની, તું ધર્મની કરમની વાત કરે. ગજબ છે હો ભાઈ, આખું ઘર ટિકિટ માગવા આવી ગયું. હું તો ભાજપને કહીશ, બીજા ઘણા સારા લુહાણા ગાતરીમાં ઘણા સારા ઉમેદવાર છે, જુનાગઢને આનાથી મુક્ત કરો. લુહાણા જ્ઞાતિમાં ખરેખર ઘણા જલારામ બાપાના સિદ્ધાંતોને માનવાવાળા ખરેખર ઘણા સારા લુહાણા જ્ઞાતિમાં લોકો છે. આ બધું બંધ કરો, આ ભ્રષ્ટ વ્યવસ્થા બહારથી આવીને પાપ અહીંયા લઈ આવ્યો. શિવરાત્રીને અપવિત્ર કરવાનું કામ આ હરિગીરીએ કર્યું છે. બે હજાર ચોવીસના મેળામાં મુજરા થઈ રહ્યા છે. दो हज़ार चौबीस के शिवरा महाशिवरात्रि के मेले में मुजरे हो रहे, और कौन? ये हरिगिरी के चेले चपाटे। ये शिवरात्रि का मेला अपवित्र करने का काम कर रहे हो, शर्म आनी चाहिए तुमको। ये तो जूनागढ़ हमारा भोला है, कुछ बोल नहीं रहा है, साधु साधु समझ के कुछ नहीं करता, नहीं तो क्या बोलूं मैं तुमको, जिंदा जमीन में गाड़ देते तुमको। दारू
पुलिस ले जाती हुई नशे की हालत में थाना
वीडियो में पुलिस ने छापा मारा है, वो भी वीडियो है, वो भी मैं आपको दूंगा।
के नशे में।
पुलिस ने छापा मारा, ये हरिगिरी के चेले चपाटे, ये देखो पुलिस ले जाती हुई। अब अखाड़े में वेश्याएं लेके आ रहे हैं।
तो गिरनार ये हमारे यहाँ सरकार और अधिकारी समझ नहीं पा रहे हैं क्या क्या हो रहा है, और तुम ऐसी चीजों को दबा दुबा के और ये सब करते हो क्योंकि तुम्हारे चले चपाटे वेश्याओं को लेके आ रहे, मेरे गिरनार को अपवित्र कर रहे। મારા ગિરનારને અપવિત્ર કરવાનું કામ કર્યું છે, તને છોડીશ નહીં હરિગીરી.
આક્ષેપ કરે, પત્રકાર પરિષદો સાહેબ બોલાવે, અને બીજું બોલવાની કોઈ પણ નહીં, ગીરીઓ ને હીરીઓ. મેં તો સાહેબ પહેલી વાર જ્યારે હું બન્યું ત્યારે મારી બેસ્ટ એક સલાહ રિયલી આપી હતી કે બે સંતોને હું પ્રાર્થના કરું છું કે જુનાગઢ આમાં બદનામ થાય. આજે આખા જુનાગઢને આણે વિશ્વમાં બદનામ કરી નાખ્યું. પહેલી વાર સાહેબ એવું નિવેદન દીધું હતું કે હું તમને બેયને કહું છું કે અંબાજીનો જેનો હક છે એને તો મળો તમે, એને એ છોકરાઓને મળો, એ રોવે જ. અમે રોતા હતા કારણ કે અમે એને માનતા હતા બાપુને. એને બદલે એક જણો સાઈન કરાવી આવો ને એક જણો કોઈ ચેલો નિમી ગયો. આ વ્યાત વ્યાજબી નથી, એને ન ગમી. એટલે આ છે ને દબાવવાનો કોશિશ વાળો છે. એને પેલા જ વાર ગીરીઓ ને ગીરીઓ બોલવા માંડ્યો. મેં એને કીધું તું જેટલી વાર બોલીશ એટલી વાર મારો તને જવાબ આવશે. તું અમારા ચીઠા ખોલ નાખ ને દર વખતે તું બધાને જો પછી તમે બોલશો તો હું પોલીસ ફરિયાદ કરી, પણ તું કરને, તને કોણ ના પાડે છે? તું કોર્ટમાં જા, અમે ખોટું કઈ કર્યું એ તો જા. તે જે ખોટું કર્યું છે તો પોલીસ ખાતાને ચોપડે છે. બધાને તું દબાવ આખા વિશ્વમાં. મને ગિરનાર આપી દ્યો, તે ગિરનાર આ ગિરનાર આપવા નહીં, તારા જેવાએ તો ગિરનારને બગાડી નાખ્યો. આજે ત્રણ ચાર વાર મારે ગિરનારનું શુદ્ધિકરણ, તારું શુદ્ધિકરણ તો પેલા કર, તારા જાકુબના ધંધા બંધ કર.